ધર્મ એ શું છે? અને એમાં પણ ભગવદ્ ગીતા વગેરે ગ્રંથોની અંદર ધર્મના સંદર્ભમાં ચર્ચાઓ આવી છે, ધર્મ સંરક્ષણાર્થાય સંભવામી યુગે યુગે ઇત્યાદિ દ્વારા. તો ખરેખર ધર્મ છે શું? તો આપ શ્રી શું જણાવવા માંગશો?
સવૈ પુંસં પરો ધર્મો યતો ભક્તિ રધોક્ષજે અહેતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ.
વાહ.
ભાગવતજીમાં ધર્મની કેટલી સુંદર વાત કરી છે, પણ આપણે અહીંયા સરળ રીતે કહીએ, ધર્મ એટલે ફર્સ્ટ ઓફ ઓલ રિલિજન પણ ખરું, એક એનો ઉત્તર. બીજું આપણી રિસ્પોન્સિબિલિટી પણ ખરી.
વાહ.
જી.
કર્તવ્ય.
જી.
જી.
તો એ એક બહુ સરસ રીતે કહું કે જ્યારે ઠાકોરજી કંસમાં મને મારવા મેદાનમાં આવે છે ત્યારે શુકદેવજી કેટલી એક જ શ્લોકમાં સાહિત્યના નવે નવ રસ પ્રદાન કરી દે છે કે ગોપીઓને કામદેવ જેવા, વ્રજ ભક્તોને એમના સખા જેવા, ઋષિમુનિઓને વિરાટ પુરુષ જેવા, પછી અસુરોને કાળ જેવા.
વાહ વાહ. જી.
આ
એક જ વ્યક્તિમાં બધા જ સ્વરૂપો દેખાયા. વાહ વાહ.
એટલે ઠાકોરજી સમજાવે છે કે ભાઈ આપણે પરિવારમાં જઈએ, બરોબર, તો એ વખતે કોઈકના પુત્ર થઈ જવું, એ વખતે તમે કથાકાર હો કે મોટી પોસ્ટ પર હો એ સાઈડ પર, એ વખતે પુત્ર થઈ જવું,
એ આપણો પેલો ધર્મ છે. જી.
ગુરુ સામે જઈએ શિષ્ય થઈ જવું, બહેનો ભાઈઓ સામે જઈએ ત્યારે ભાઈ બહેન મસ્તીનો પ્રસંગ આપણે માણવો,
વાહ, બરોબર. હલકા રહે, હળવા ફૂલ થઈને રહેવું.
હલક સમાજની જવાબદારી આવે ત્યારે એ સાચવવાની.
જી. વાહ
ઠાકોરજી સામે જઈએ ત્યારે દાસાનો દાસ ભાવ રાખીને જવું.
વાહ વાહ, ક્યાં બાત હે, જય હો.
જી, ધર્મ
વાહ વાહ.
એટલે દરેક રિસ્પોન્સિબિલિટી પ્રત્યેક સ્થળ, સમય, સંજોગ, સ્થાન અનુસાર સાચવવી ધર્મ.
અર્થાત આપે કહ્યું એ મુજબ આપણે એવું અર્થ લઈ શકીએ કે ધર્મનો એક સૂક્ષ્મ અર્થ એવો થાય કે ભાઈ આપણું કર્તવ્ય જે છે એનું આપણે પરિપાલન કરીએ, એ જ આપણી માટે સર્વોત્તમ ધર્મ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.